આ ગાભાનો ચાર છોકરા, વીસ વીઘા જમીન, તો જાતે મથવું પડે છે. છોકરાઓ ડોમાં દેવાના એના એક છોકરો પણ જોડે હોતો નહીં. અને જાણ જુઓ તાણ ખેતરમાં આખો પડી રહ્યો હોય છે. આખો દા પેલા ગધેડા જેવી મજૂરી કરે. ચાર છોકરે હક નહીં, શું કરવાનું કયો? અને છોકરા મારા ઓછા આખો દારો ટીચા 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 કરી. પેલું આમ કહે છે મને ભાગ આલો બાપા, મને ભાગ આલો. એટલે પણ ભાગ પાડવાની તો જરૂર છે. ચાર છોકરી તાર હક નહીં, આખો દારો તું ખેતરમાં ઓકો પડી રહ્યો હોય. જાણ જોઈએ તાણ હું મારા ખેતરમાં જતો હતો તો તું ખેતરમાં ઓકો જ પડી રહ્યો હોય છે. કોઈ દાડો મેં નહીં જોયો કે તે આખી રોટલો ખાધો એવો. એટલે ગાભા
બોલો.
શું કરી લ્યા ભાઈ,
આ પૂરા ભેગા કરવા અહીંયા એક તો અડે છે.
તારા છોકરા તારા ખોરજી ને યાર, એક પણ તારા હોય મદદ કરવાની હોય તો કે લાવો એક મદદ કરી આવ્યો.
આ પૂરા પૂરા કેટલા ભેગા કર્યા જુઓ.
હા હા, પૂરા તો ભેગા ભાઈ એકલા કર્યા.
એકલો જ કરે તાણ એકને અડવું તો છે નહીં.
આમ તો કોઈ મારે ચાર છોકરા ડોમાં દેવાના, ચાર છોકરાના
તો અમારા કમે આવી એવા નહીં આવે.
એવા છે મારા બધા કશું ગરીબા નહીં જો.
ઓવા, કશું અડી એવા જ નહીં ને. બધું શું કરવાના છોકરાને?
અને લોક કે છોકરા જણો ચાર તાણા.
કોના કરતા તો પથ્થર જણાવો તો સારું.
હા, વાત સાચી છે ભાઈ તારી.
તાણે
તાન તો જાતે મથી એ તું
જાતે જ મથું ને.
તાર ઘેર તાણે તો હશી તું ઘેર
હા, ઘેર તમે આ પૂરા ભેગા કરીને જાઉં.
પૂરા ભેગા જઈ તે હું એ ખેતરમાં ઓટો વાળીને પછી જે આપણે અંગાત ના હોય તો હા હું જરા પેલું દાંતો બધા જોઈને આવું તાણે.
ઓવા, હા તો જઈએ, હું થોડા નાખી દઉં ને. હા, જોતા આવો, હું આ ફોન કરું આ પેલા પેલા ફોન કરું પેલા છોકરોને.
હા હા, કરો પૂરા ભેગા, હું આવું તો હું.
હું પછી ભેગા કરવા પૂરા. હલો, અરે પૈસા આ પૂરા મૂળા ભેગા કરવા નહીં લ્યા, તમ નહીં આવતો? ખાવા રોટલા નહીં જોતા ખાવા? હા, આ ડોહાને જ મળી જવાનું કામ કરી કરીને. તમ તું સોનો મનો ખેતરમાં આય. તમ નહીં આવી લે, જોર ના આવે છે કોઈ જેનો કાલો હી તું. હા, ના ચાલે આ વસ્તુ લઈને પેલી કામ તો કશું કરવું નહીં. હાલ હું આવું છું, હાલ જ હમણાં ઘેર આ પૂરા ભેગા કરીને ઉભો રે ભાઈ, તારી ખબર છે ઘેર આવું એટલે હું. હાલ હેડ. આ પૂરા આ બાપના કશું થતું નહીં, અડવું નહીં. અને આ બધું મારો મત મારે સાનન સાથી બોધી ના લઈ જવાના હોય. આ બધું આ જમીનો ને બધું પૂરા ભેગા કરવા આવવું નહીં, કઈ નહીં, કામ તો કરવું નહીં. અને મોબાઈલ લાવવા છે, આ લાવવું છે ને પેલું લાવવું છે ને, આ તો કોઈ બાપા તો રૂપિયા છે તે બધાની વાન લઈ આલે. પાણી વાળા કીધું તો જોર આવે છે. આ પૂરા પૂરા ભેગા કરવાનું હોય, આ ખેતરમાં કોમ કેટલું પડ્યું છે?
પણ અડવું નહીં ચાલો. અને બાઈક લાવવું છે પાછા. કોઈ કોઈ બાઈક તો ચોક્કસ છે હોય, બાપાને સાયકલનું ઠેકવાનું નહીં અને એવાના બાઈક ચોરી છે. કોમ કશું કરવું નહીં ને લગીને અડવું નહીં તોય ત્યાર શું કરવાના આમાં? આના કરતા ના હોય તો સારું, તો વળતો ના આવે.
અરે બાબાજી, મોડીના પૂરા
હા હેડો, મોડી કાલે પાડો આખો કર્યો જોવો ને.
ના હોય
તાર
મારો ભાઈ, તમારા છોકરા જબર રહ્યો ભાઈ, કેવું પડે.
આ આ ઘોડા એકેય અડી એવા નહીં.
પણ એકરાને તો આપવું પડે કે ભાઈ હેડો બાપાને મજૂરી કરે, એકાદો તો આવે ને.
ઓ લગીને દયા જ આવતી નહીં ને બાપા ઉપર.
પણ એકાદો તો લાવીએ બાપા, જેનો તો કે મને પૈણાવો.
ઓ તો કઈ કન્યા હોય તો કઈ રસ્તામાં પડી છે તેના માટે લઈ આવવાની છે અમારે.
એવું યાર તમારા છોકરા યાર કોઈ કહેવાની વાત જ નહીં.
પણ કોકને કહેવું કે સંબંધ કરા, આ તો લગીને કોમ ના કરે, હું સંબંધ કરાવો હવે?
તો સંબંધ કરાવો, પણ સંબંધ કરાવવા લાયક થઈ કઈ તને એક કઈ કોમ નહીં તમારે તો કયો ચારે ચાર રાઉન્ડ ખોલશી.
આ રખડેલો કોણ સંબંધ કરાવે? તાણ બધા હરખા મારા ખોદી ભેગા થાય.
પણ એમ નહીં, એકાદો તો કહેવું કે બાપા હેડો હું મજૂરી કરાવું તમને.
અમાર ડોહો તો સુધી થાય
આમાં તમારી ઉંમર થઈ, તમારું સિત્તેર વર્ષ થયો હતો સુધી, સિત્તેર વર્ષ તમારો થયો તો હું તમારે કરવાનું કયો આમાં મજૂરી તમારે.
તોય તો હરખા આવે છે. તાણ બધા આરામ ખોલો, આરામ આટકો ના યાર.
પણ જુદું હાલી જાઓ પેલા બેને તો જે પહેલા પેલા પેલા જેના ભેગો રાખો તમારા. પણ તમે પહેલાથી કોઈ ખોજ નહીં દીધી પછી એટલે આવું જ થાય ને તમારે. પહેલાથી તમારા એના દાબ દબો રાખવો પડે.
આ નહીં રાખે તાણા જ વગોમાં આવ્યું હો.
પેલા છોકરાને દાબ દબો રાખો ને તો હરખાઈ આવે, નકર ના આવે. આ જમાનો પછી કહે કે ગયડા કરવા મેળવા હેડો મને, પછી એ થાય દશા આવે.
ધોકો રાખ્યો સારું હતું, એ જ થાય ને પછી
એટલે આખું તમારા છોકરાનો દાબ દબો રાખવો પડે.
રાખો તો પડે. વાત સાચી હે તમારી, પણ શું કરે આમાં?
આમાં આમાં જશો એટલે કે ખાવાનું બાપા નહીં, બા એવું કે છે તમને.
ઓવા ઓ તૂટી ગયા મજૂરી કરી કરી તો કે નહીં એમ કે છે.
આ વીસ વીઘા તમારું પડતર પડ્યું એટલે બાપા તેને એમ તમે વાવે વીઘો વાવો, ચેલું વાવો.
કશું ના આવે, આ કોને કશું ના થાય, ત્રણ તોડીઓ નહીં આ જાય.
પણ તમે ના હોય તો જમીન વેચી મારો, ના હોય તો
અને મોબાઈલ લેવાની બાઈક તોય લાવવાનું બધું
ના હોય તો જમીન વેચી મારો. હું તો કહું કે છોકરો કરશી રાતે રડી ખાસી લેડો તાન ઘેર બે તમારે જીએમાં તમે ઘેર બધો, હું એ જઉં, મારે જવું હતું થોડું કોમ છે બહાર.
વેચી મારવી પડશે. હો ઘેર તો હમ તમારે
ઓ યાર સારું, હા હા જો હા સમજો.
કરી આવો હતા કોમ તમારું, હું એમાં ઘેર જાઉં. હા
હા
કેવા બેઠા છે યાર, જુઓ ને, આ લગીને ચિંતા છે હોવાના. કોઈ કોમ ધંધો નહીં લે તમારે? આ ત્રણ જણા થોડું હોય કોઈ મીટિંગ કરો હો.
એટલે આ બાપુ આવ્યો ખબર પડે
બરધ્યા જેવા હો તમે કહે. અને પેલો ચોથો તો જો લ્યા
તો તો ફરવા
ભાઈ, એને ફરવાનું જ છે
તાન શું કરવાનું?
ભાઈ. બાઈક નો હાથમાં આવી ગયો ધંધો તો આ નહીં હેડે આમ કરી.
હમ
તમે લઈ આલી હો બાઈક, પછી બાઈક લઈને જ ફરે ના.
અલ્યા લોહી પીતો તો બાઈક બાઈક કરી.
એ અમે ત્રણ ને મેલી ન લઈ આલ્યું.
આ તમારા લક્ષણ નહીં બાઈક છે, તમે સાયકલો ફેરવા નહીં બોલો.
તમે તાર ફરતો રહ્યો ને.
આ પૂરા જાતે ભેગા ખાઈને આવ્યો. તને આવી ગયા લગી રે, તને આવી ગયા એ કઈ આવી ચારમાં હે
પણ આ કઈ નહીં.
ત્યાં મારું લે કરો હો.
ના મારા ઓલે બધું લઈને જવાનું, મારા સાચી બોઠી.
તે તાના મારું લે નહીં કરતા.
અત્યાર અત્યાર સુધી તો મેં મહેનત કરાવી તમોન.
કેટલી કરાવી લે મહેનત તો?
હું મોટો હું એટલે કરાવી જ ના પેલી.
હા, કેટલી કરાવી મહેનત?
આ તઈ ન કે તાર ડોહા કેવું હતું
હું તને કે લ્યા
તમે આ બધું મેલો ને, આપડે જમીનનો જ ભાગ પાડ દે ને.
કશું એક રૂપિયા નહીં મને જમીન હશે રાખ્યો જ નહીં, હું જીવું તો સુધી તો
સાહેબ
તે અત્યાર સુધી તો બે ના લાલ કર્યું હા.
તારે એકને એમાં તો એકય નહીં હાલવું નહીં.
તમ નહીં હાલવું.
શું કરવા
આ બે પહેરેલા નહીં
પહેલેના આશ્રમ ઉમર ના તો જાય નહીં, મારા કશું હાલવું જ નહીં તમે નહીં મળે
હાલવું પડશે. તમ તમુ સહી કરે તો તમે વેચશો ને. મારું તો નામ છે,
મારામાં. અરે મારી છે હજુ તો તો તમારા ખાતે કર્યું છે.
મારું તો નામ ચડી ગયેલું હ.
કશું ના ચડાવું, હું નામ એ કેન્સલ કરાવી નાખું.
તમે નેનાનું કરજો, નેના હજુ પૈણાવાનો છે, ખબર છે તમારે?
તે એ રખડા છે
તો રખડે છે તો પૈણાવા પછી અમે ચાર જણને ભાગ પાડી આવ.
તો કોમ તો અટતો નહીં તો કોમાં પૂરા બોલા જાતા ભેગા કઈ ના દયા આવી તમને ચારમાં એક કઈ નહીં.
એ તો કરવા પડે, વાયુ હોય તો કરવું પડે. તો કુના ઓલે મારા ઓલે
તારા ઓલે તો કના ઓલે મારા ઓલે
આ નહીં, આ બે આ બે નહીં.
એ એને ઘોડો લઈ આલ્યો. અમે તમે શું હતા?
તે એના લઈ આલે ગોરો તે એટલે તમારે
અમે છોકરા નતા? એને ઘોડો લઈ આલ્યો તે ઘોડો એને ફેરવવાનો અમારા ભાગમાં ના આવે.
તો બધો ફેરવાનો ચાલ નહીં
તો પછી એ તો રખડ રખડ કરે, અમારા ભાગમાં ચાલતો નહીં.
અમે તો બેહી જ લેવા, અમે બેહી જ લેવાના.
એવું ચાલતું છે તો જો હા રે લ્યા.
અમારું ખબર
એ આવા હા,
તો ગયું છે
ટીચાવા.
હા
રખડવા જ ગયું છે.
એ ભાઈ રખા રખા કર કે પૂછાય.
તું કહેતો તમ નહીં ડોહા. એટલે શંકરિયા પેલો લાલિયો રહ્યો ને, એને બાઈક ને બધું લઈ આલ્યું.
હા હા બરોબર.
આ ડોહાને તો ભૂઈ બેહાડાય, ભૂઈ ખુરશી મેં ના બેહાડાય.
અલ્યા ભૂઈ તો તમને બેહવા નહીં મારે.
અમે તો ખાટલા બે બે ભૂઈ બે તો પેલા ઢુલ્યા બાઈક લઈ આલ્યું.
હું લ્યા બેહા ચમ લઈ આવવું પડે એને, એને એનો નહીં
એને બાઈક લઈ આલ્યું, પચાસ હજાર નો ફોન લઈ આલ્યો.
તો પછી
બધું લઈ આવવું પડે.
આ આયો, આ આયો તમારો,
આ વના આ આર્યો ને આર્યો અને રણિયો એને કશું ના લઈ આલ્યું.
હા હા
આની વાતો કરો.
આ આયો તમારો ચોથો ઘોડો.
આ તો લાડક વાળો હોય ઉરા રાખી હી ને તો
અલ્યા એ ઉભા રહો,
અલ્યા જેનું તો લાડક આયેલ હોય ને
તાના
બાપા ઉભા રહો.
હા
અલ્યા તમને શરમ નહીં આવતી કે બાપ ઉભો રહ્યો તમે તઈ નેચર બેન આવીને વાતો કરો? લે
અરે ભૂઈ બે, હા ભૂઈ
હું હું
તને ઘોડો લઈ
તો હું કરવા પૂછ
આવે હાલ્યા.
આલ્યો, પેલી ખુરશી લાવી ના યાર.
તને બાઈક ને બધું લઈ આલ્યું. આલ્યા
લાવો બાપા, લેતો ઉભા રહો.
તને તું લાડકવા બાઈક લઈ આવ્યો, પચાસ હજાર ફોન લઈ આવ્યો.
સાહેબના પૈસા ના આલ્યા હી, અમોને આલ્યા હી.
એ પણ ફરમા બહુ ઉતારતા નહીં એને અમારી અહીં પત્તરની ફારી.
રણિયા ખુરશી લઈ લે.
અરે ઓફિસમાં જઈને આવ્યો એ તો
ના બેહવા જાય.
તમે હવે બેવાનો એક લગી રે.
બાપા હજુ તો મારે પહેરવાનું.
હા, તને પૈણા છે પણ આ લગી મદદ તો કરી, પણ ટેકો કરાવવો પડે કોમમાં.
અમે એક રૂપિયો નહીં આલીએ,
આપડે બાઈક લાવ્યો ને પાછળ બાઈક પાસે બે જાઓ, સોમનાથ ને દ્વારકા બધા ફરી આવીએ.
હા,
અમે તો એક રૂપિયો નહીં આલીએ.
આ વાના તી બાઈક લઈ આલી તમ તમ લઈ આલ્યું, ફોન લઈ આલ્યું, બાઈક લઈ આલ્યું, ચશ્મા જોજે, આ જોજે કેવું ફરે.
લઈ આલું પડે ને. હાલ અવાજ નેચો રાખ.
આ જો આ જો આ મારો રણિયો.
એ અવાજ નેચો રાખ, ચલો ઝટકા ના મારે તું.
આ
ભાઈ
તમ
જેઠાને મેં એન્જિનિયર બનાવ્યો એવું કર્યું હોય તમે તો.
ઓય બાપને નહીં હેડવાનું.
તમે તન ચમ નહીં બાંધવાનું એટલે એ
તું ભાગ પાડજે, ભાગ પાડજે. આ
અરે બાપ તું શી
જમીનમાં ભાગ
બેહી બે.
કેમ હું લે?
ફરવાના પછી.
અરે બાપ તું શી કેમ હું તો હસતો ચમ
મારું નામ છે
હા
મારી તું?
આ સો આ આ
બેહો બેહો બાપા,
અમે અમે જમીનમાં હકદાર નહીં,
સોમલાન.
એક કોણી પૈયે નહીં મળે તમને,
અમે જમીનના હકદાર નહીં.
બેહો બેહો તમે તમે
તમે આ તો કોઈ પચાસ હજાર લઈને આલો પગાર તમે.
લઈ લે લે ખુરશી લઈ લે, ખુરશી લઈ
ખુરશી
તમે બેહો.
લે,
લઈ લે, આ તો
કોણી પૈયે નહીં મળે.
નહીં બેહવા દેવાનું.
બેહવાનું જ નહીં તને.
હોભળો બાપા,
હા તાને
કાકા પૂરા બોટીને આવ્યો.
મારા સિવાય જમીનમાં કોઈનું નોમ ના ચડાવશે એટલે કે તમને હકીથી આ જીબ્બા નહીં દો.
વાત સાચી છે તારી કેવી.
આ
ભાઈ ઓન લેવું જ છે.
અમે ઘેરે ને કહેવા દઈએ, જમીન એમના નોમે કરશે તો ઘેરે ને કહેવા દઈએ.
અરે નોમ નહીં ચડાવ તો તારી ચાટી કયો ઉપાડશે? આ એકલો, આ એકલો આ હું ઉપાડે?
અરે નાખ્યા છે, અરે એકલો થઈ
અરે
નાખ્યા છે.
આ વીઘો ખેતર તો વાઈ જુઓ, અમે જોઈએ.
હા
અરે વાઈશું ભાજ્યો કરીશું.
એ ભાજ્યા તો પહેવા દઈએ અમે
તો કન્યા તાન
કાંઈ
કઈ
આવો આજે જ કાળી મેલો ઘરમાંથી બૈરો બસ.
હા, કાઢી મેલા પછી
આ પૈણાય નહીં તમે
અરે અમે ઘરના હકદાર છીએ, કોઈ ના કાઢીએ કે
તમે
કેમ ના કાઢી શકા?
અમે ત્રણ છીએ.
તમે પૈણાય નહીં.
અમે લાલ લીટી મારી દઉં છું હું.
હા,
લાલ લીટી હું વાગા, અમે સહીઓ નહીં
કારણ
હું તમારી સેવા કરી.
કરીએ.
તમારે સહી નહીં જોતી મારે.
તૈન થઈને પતાઈ દઈશું, તૈન થઈને પતાઈ દઈશું.
રાતે ખબર નહીં પડે, રાતે ખબર નહીં પડે, પતાઈ દઈશું તે.
પતાઈને તમે ભણી જશો તમે.
ભાઈ થોડો માપમાં રે, જેનો મોટો સીનો મતલબ એવો નહીં તો મન ફાવે ગમે તે બોલી મારા બાપા કે હું જાણો.
તાને તે તને સાઠ લાખ રૂપિયા આલે તને એટલે એલા આ બાઈક ને બાઈક લઈ આવ્યું હતા તને.
આ આ આ આ નહીં લઈ આવી
લે તો પડે ને.
અલ્યા પણ તમને તો પૈણાઈ બૈણાઈ મોટા કર્યા, પૈણાઈ હજુ તો હજુ તો વોટો
તે તું તારા લક્ષને વાટો એક લાગીને કોમ કર્યું
રખા રખા કરો
તે ના કરું. તમે ત્રણ જણ હું કામ મોટા કર્યા?
તાને
આ હમું થવા આપણાને.
હતા સુધી
અરે
બાપા ચિંતા ના કરજે, હું બેઠો તમારી સેવા હું કરી.
આયા હોય.
આ કેવો હમા થઈ
આ સેવા કરે આપણે જોઈ રહ્યા છીએ,
આમાં
પહા
બૈરું આમ કોઈ બદલાઈ ના જોય.
ડોહાના આ ડોહાના મોદો પડે ને તો રખડવા થાય
પહા પહા
હા
ને તે દિયો મોદો પડે દાર દિયો સહીઓ બહીઓ કરાવી દઈએ.
એ દાર તો સેવા કોઈ નહીં કરતો, એ દાર તો અમાર કોઈ ભાઈ બાપા કરી.
રણા અને રણા પહા નેનાનું ખેંચી છે.
અલ્યા મારા બાપને ચાર ચાર છોકરી હખવાનો આવતો નહીં,
એના ખેંચવાનું હોય ને.
એ તારા લીધે નહીં આવતો બધો,
ના
પણ કરવાના તો ઊંધા પડી જાઓ.
નહીં સેવા કરવા તું ઉભો રહેતો હોય તારે.
અરે કરે તમે ત્યાં જતા રહો,
અરે ભાત લઈને અમે ગયા ડોહાનું.
અલ્યા ઘર ખાલી કરજો તમે કઈ જણા નહીં તમ થાય.
નહીં થાય, નહીં થાય.
કારણ આવજે તો ખરો તે હજી વિચારી બોલ, આમ તું તારી કરી રહી છે તું.
આપજે તો ખરો નેના લઈને તું અમે મારો સંબંધ નહીં રાખવાનો ડોહાંગાત
વ્યવસ્થિત બોલો. જન્મ આલ્યો હો તમન.
કારણ તું તું તારી કરે કરી લ્યા તને તે ના કામ લાલ્યા ટોપો લે ગોડું લે
તને. અલ્યા સોમલા કોક કેના, સોમલા કોક
ઉભા રહો,
ટોપો લાગી લે.
કેના ના આ
ઉભા
કાલે અમારા જમીન કાલે ભાગ પાડી દેવાના છે.
મારો હાથ ઉપડી જાય તો
અમારે બીજું કોઈ માગે નહીં. અમારે જમીન નો ભાગ કાલ સવારે પડાવી
કોણી પૈયે નહીં મળે, આશા
કોને
દેવાનો.
રાખતા નહીં.
કહીએ નહીં, જીભવું હોય ને સારી રીતે ખાવું હોય, શીરો બીરો ખાવો હોય તો હરખો ભાગ રાખવાનો.
બધું પેલા નામે કરવાનું હોય, તમારે એક કોણી પૈયા આલવાનો નહીં હું.
ના કરવા દઈએ. કાલ સવારે તને દિયો દવાની બાટલી લાવી પડી દઉં.
લાઈ ધોકો લાવી લે તું.
લે બાપા, ઠોક ઠોક
હું પાછા
આ હું ઠોકું
બહુ ફોવા.
બોલી હી
ત્રણ દન છીએ જો.
લે
તે ત્રણ જણ હી તે
આ તો આ પાઇપ કોને મારવા લાવ્યો લ્યા?
તમારા તમ વાસ્તા કરે મારો હો.
અલ્યા તઈ છોકરો તું મારવા આવ્યો?
ઓવર તો તાન
હું લટકા ના રખડે આખો દાડો.
આ તમે હું તો મચેડી
ઓને કોઈ ઓને કોઈ કહેવાતું નહીં લગી રે.
આ ભાત આલે, આ બધું હાલવા આવે.
તોય આ બેન પૂરા ભેગા કરીને આવ્યો હું
ફરકાઈ મેલ.
ઠોકી દઉં, આ ઠોકી દઉં,
હરગાઈ મેલતે.
અત્યારે દિવાળી,
અરે રવા દે ને, ઈવન જેવું તો થવું છે પણ નહીં થવું.
ઠોકી દઉં,
અત્યારે દિવાળી છે, ચોપી કાઢું હમણાં શિયાળાની.
નકર આલુ
તો દિયો પેલી ગાયો ના દો,
ના ના મરવા દે નહીં આપણ પેલું કરવું.
તઈને તઈને મારી નાખું એવું.
પેલા ગાયોનું નોઈ દઈએ કાલ સવારે પૂરા.
એટલે સોમલા બેસ ખાટલામાં. આવા ડોહા તો જે નકો ફોન.
આ તો મોટા એટલે હું બોલતો નહીં
ઓને કરતી તો પોકી વળે એવો હી અમે ઓન તો.
તો હમણાં ચીરી કાઢું.
અરે હું પોકી વાળા નોઈ દઈએ ઊંચો કરી. તમે અમે હકદાર નહીં જમીન ના.
આ આવતા આવતા પાઇપ વાળી કાઢી ઓમ કરીને.
હા
ઈ બોડી ના ચાલે, ઈ સહી કરવાની હે. ઈ બોડીઓ કોમ ના
આ
ના ચાલવાની.
કરી કાન.
બાપા પૈસા આપો ને મને.
શું કરવા હે?
આ ઉપર દેખવા ને
પૈસા તો હોય જ ના મારા કીધા તો.
આ બાઈક ની સર્વિસ કરાવી અને મારે કરવાનું લુગડા બુગડા બધું હારો
અરે હમણાં તો સર્વિસ કરાવી હતી.
નહીં, પણ હમણાં ચેન ખડખડ ખડખડ ખડ બહુ થાય.
આજે કેટલા લેવા નહીં?
હાલો ને દસ હજાર રૂપિયા જેવું.
અરે એટલા બધા દસ હજાર રૂપિયા શું કરે તું?
દસ હજારમાં તો બીજા તો બાકી રાખવા પડશે.
બોલો.
લાવો મને હાલો દસ હજાર હાલો. અને વધારે હાલવા હોય તો વધારે હાલો, પછી બે ચાર દાડા નહીં માગું.
ના
અને આ લઈ જવું ને કેતા ને કોઈ આપણા આપણા બેનો હો દસ હજાર હાલે ને.
હે નહીં બાબા વાપરતો નહીં, જોઈ જોઈને વાપરજે,
હા આ તો પતી જાવ, આમાં તો કશું ના રે. પૈસા શું કરવાના છે તમારે? મને હાલો.
જોઈ જોઈ વાપરજે એમ એમ કહું.
હા હું જઉં તાર.
જો તો ઉડાડતો નહીં પાછો. આ મને લગી જીવ બરાવો છે. આ તઈને તો કશું બનાવો નહીં જીવ લગી નહીં.
એટલે શંકરિયા તું જોયું પેલા ના પૈસા આલ્યા ડોહાએ.
બોલો, જોયું જ ના. હા, એકલો જ વાલો હો.
ઉઠાઈ ડોહા ને પેન.
થાય દિયો રાતો નો હજી ઊંચો કરી
જમે કીધું તું લે આઈના
શું છે લે? તમે ઉભો થા, ઉભો થા.
કેમ હાથ કપી?
લે પણ
તમને હાથ
પેલા
ભેંસું બતાય.
કપી?
પૈસા તમે આલ્યા હતી. હવે અમે નતા, અમારે નતા આલવાના, અમે જોઈ રહ્યા હતા.
પૈસા તો આવવા જ પડે ને. ના તે જોઈ રાખે મેલ દે લે હવે.
આ આ બંડલ આ બંડલ ખડાવે કાઢી બધું.
ઓને પેન લઈ લેજો.
હેડો પૂરા
અરે મને મૂકી દે.
દિયો પાડો કર લઈ જાય
એક વાર પાડીએ હેડો.
અરે
ના તો દિયો ખાડો કઈ કરજો.
લે
અરે મેલી દે મને.
નહીં મેલું.
તમને અલ્યા અલ્યા
ઓલા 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 લે લે લે. ડોહા ડોહા
અલ્યા અલ્યા મારી નાખ્યો.
મારે ભાગ નહીં જમીનનો. હા, દિયો પૈસા પૈસા કાઢી લઉં.
અલ્યા અલ્યા બધું.
હા, દિયો
કાઢી કાઢી લે.
અલ્યા ગુંડો, ઓ ગુંડો.
લીધા કે લઈ લીધા.
અલ્યા અલ્યા મારી નાખ્યો. અલ્યા અલ્યા બતાવી દીધો. લે અલ્યા બતાવો. અલ્યા તમે તો છોકરો છો કે કોણ છો? અલ્યા ડોહાન મારી નાખશો તમે.
પૈસા પૈસા તમે હેડો
અરે મારી નાખો.
તમને જમીન નહીં મળે, જમીન નહીં લખી આલું, મરી જવું તોય નહીં લખી આલું તમને.
લખિયાલું કે હા, જમીન લખિયાલું અમારો ભાગ નહીં જમીન.
યાદ રાખજો.
જમીનનો લાગ્યા ના પૈસા એ બધા એને
ઓનો ઓના
ના ના
ખબર હે ને.
ઓય, સંભાળ્યો સંભાળ્યો લે.
આ નહીં
લે તું ચાલે ચાલજે
અમારો ભાગ નહીં, અમારો ભાગ નહીં,
મારા મારા બાપા
ચાલો ચાલો.
મારો ભાગ નહીં ગયો.
બાપા દે દે
ધોકું લાય, ધોકું. અલ્યા ધોકું લાય.
બાપા આય, જલ્દી આય.
ચાલો ચાલો લ્યા.
પકડ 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 પકડ.
એકલો જણી મંડી જાય લેવા તે.
બેહો બાપા, બહુ વાગી તો નહીં તમને?
ના, મને તો નહીં વાગ્યું.
ખાટલા બેહો, ખાટલા બેહો. આ તો મુન આવ્યો હતો, મારી નાખો તો મન.
મારી નાખવા તો હું લેવા.
છોકરા ભાઈ બાપા એક કામ કરો, રોજ રોજ બાજુ એના કરતા ભાગ હાલ દે, હાલવો તો પડશે, વહેલો મળે.
હા હા, ગામમાં બીજા ભાગ આલ્યા પણ આ તઈને ના કહી દેવા યાર.
એ તો એ તો ગમે તેવા આપણા તમે છોકરા છો,
એ તો પાછા મારવા આવી તો એમ કોણ તો મને મોટો ના કરે આ તઈને.
એ તો ગમે તેવા છોકરા હે, ભાગ તો હાલવો જ પડશે.
હા, ભાગ તો લડવું સબર નહીં આલો આ તઈને. બોલો
ના ના, હાલવો તો પડે.
ચમ?
હું કાલ તમે મરી જશો, આખી જિંદગી મારા જોડે ઝઘડો કરતા રહેશે.
હા હા
એના કરતા આપણે ઈવન ભાગ આપી દઈએ, હવ હવ ના હવ નું વેચી મારે.
હા,
તમારે મારે ના ખાવો પડે ચાર ચાર છોકરે.
વાત તો બરોબર છે. આટલી ઉંમરમાં મારી એટલે સારું લાગતું છે ડોહાને, એમ કેવું હો.
પણ હવે આપણે જે છે એ બધું વેચી મારે એટલે હું બધું પતી જાય, એટલે તમારે માર ખાવો ના પડે, તમારે માર ભેગું રહેવાનું.
હા,
અને રોજ ચોખ્ખા ઘીનો શીરો ખવડાય.
વિચાર કરું હેડો ને.
ડોહાન મારે
હા,
હા
તો એનો કોક આપણે નિવેડો લાવીએ.
જો ડોહાન માર્યા ખરા. આમાં આજે ડોહા જોડી જઈને બેહીન પછી આપણે છે ને તે એનું લાલો હે ને લાલિયો એમના વાત કરીએ કમન જમીનના ભાગ પાડી આલે તો આપણે ડોહાન લેવા દેવા કશું છે નહીં, બરોબર?
હો હો બસ બસ ભેગા થઈને કોક એનો રસ્તો કરીએ. હું ડોહો સાના ડોહાન માર્યો પણ હારું ગયો, ડોહો એ ડોહો કહેવાય.
બસ, ડોહો એ ડોહો એ આપણો કહેવાય,
આપણે ભૂલ થઈ ગઈ કાલ મારે ડોહાનથી,
હા, આપણે યાર ડોહાન મારી મોટી ભૂલ કહેવાય, આપણે એ ના ચાલે યાર.
ભૂલ કહેવાય. હા
અમે ડોહાન માર્યો તો ભૂલ થઈ ગઈ.
થઈ જાય, અમે નહીં મારે,
અલે આ જોતો કરો ડોહાના મારે મારી ચોપડું લાલ ચોર કરી કાઢ્યો. તમને શરમ આવી જો.
બાપા
ડોહાના ડોહાના થારામાં બી જો આપું તો ડોહો ઘસી ના પાડતો તો
શું લેવા આયેલા તમે મોઢું બતાવવા?
ભૂલ થઈ જાય, અમે નહીં મારીએ.
તમે શું કામ મોઢું બતાવવા આયેલા?
અને અને તમે હો ને લાલભાઈ ડોહાન કયો તે મને ભાગ પાડી આલી તો સારું હ.
ભાઈ ભાગની જ પડી, બાપની નહીં પડી,
બાપની એ પડી હ.
અબે કાહે થઈ ડોહાન માર્યો હો, ડોહો ઘસી ના પાડતો તો કે ભાગ ભાગ નહીં મળે, ના
ભાગની જ પડી. હ તમાર
અલ્યા કોઈ કોઈ બાપ એવો જોયો તમે કે પોતાના છોકરાનો ભાગ ના લે એવો બાપ કદી કોઈ જોયો?
તમ મળે.
અરે
એ ડોહો હું કેતો તો કાલ તો કાહે થઈને કરુણો લઈને કે દિયો તળને
કાલ કહેતો તો કશું ના આલું કે
પણ બાપુ તો મને બાપુ તો મને એમ કહે છે મારી એ ભાગ હાલવો તો, પણ હું વાળી પરીક્ષા લેતો તો કઈ ચેટલા છું.
મારી મારી હા કાઢી નાખું.
અરે આવડે આવડા છે તો એમને એમ છે તમે.
અરે અમે મજૂર કે કે તૂટી જઈએ એમ નારી, અને તમે ફરો ચશ્મા પહેરીને શર્ટિંગ કરીને બજારમાં બાઈક આલી હો, પચાસ હજાર બાઈક, પચાસ હજાર ફોન બધું લઈ આલ્યું, એટલે તમે જલસાબંધ ફરો
તો કહેવાય નહીં.
તમે બી
એટલે પણ મારા ફરવાની અત્યારે ઉંમર છે મારી,
એ ચાલે ખરું યાર. અરે આ ઉંમર હા, પણ અમારી ઉંમર તો છે, પણ આટા અમે નહીં મજૂરો કરતા.
તમે પૈસા વાપરવા આલી
મજૂરી કરો.
રાખવા ડોહા રાખવા તો ત્યારે હરખા રાખવા પડી.
હા
બાપાનું હાચવેલું અવર્સ નહીં જાય, તમને આલીશું નહીં આલો, હું સમજાવું છું બાપાને.
સમજાવો લાલભાઈ,
જ્યાં વીસ વીઘા જમીન હા
અરે હજુ કેરમ દુખાય છે મને. આ ત્રણ જણા તો આ તો કહી જેવા હે લ્યા.
તો દુખાય તો ખરું, કાયા થઈને મેં માર્યો ડોહાના,
આ તો જેટલું હું દવા કરી આવ્યો અત્યારે લાઈન ઉગાડ્યા એમ
તો તું આવ્યો તો સારું કા ડોહાને ફેદો કાઢી નાખો.
આ તો તમને ત્રણ જણા સોળો તો નહીં હું.
એ વીસ વીઘાના ચાર ભાગ પાડ દે ભાઈ, ચાર એ વીસ વીઘાના ચાર ભાગ પાડ દે એટલે
આ તો મારો
ભાગ પાડી દ્યો.
અમારો રસ્તો થઈ જાય. આ રોડ ડખા થઈ કા ફરતા દિયો ડોહા નોહી દઈશું ઊંચો કરી.
રોજ નખા થઈ કાલ કાલ ઉઠીને આ ડોહો નહીં હોય ને તો તમારું લાલભાઈ આવી બન્યું હો.
અલે આ તો મારો બાપ તો ટાઈગર બાપ તો ટાઈગર.
ટાઈગર હતો એને ફેસલો કરી દેવો પડે. વીસ વીઘાનો ચાર ભાગ છે, ચાર પાંચ પાંચ વીઘા આવે.
બાપા
અરે આમાં મારે તો ભાગ મળતા હશે.
હા,
હોબળો, રોજ રોજ માર ખાઓ એના કરતા ભાગ આલી દઈએ અને મારો નહીં આવે લાવી દો તમે.
હા,
એ ડોહાને સમજાય, તારો લાડકવાયો ડોહો.
તું કહેતો હોય તો આવી જવું.
હા,
ના ના આપી દો, તમે ના હોય પાછો મારો બૈડો તૂટે.
હા, એવું થઈ જાય પાછું તારે ડખાતા છે.
ઠેઠ સુધી મારા ડખલા.
તારો ડોહો લાડકવાયો હે ને સમજાય, અને ચાર ભાગ પાડ દે કે ઉપર તો હપુ તો પતી જહે.
બાપા આ રણજીતભાઈ ને એ થોડી સેવા કરે
હા હા, ઝૂલવા તો કોઈ સેવા દયા ના આવી.
એ મને કહેતો હતો કે કહેતો હતો કે મારે તો નતું વળું, પણ પેલા બેને મને ચડાય ને એટલે.
હા,
એના લીધે હું આવ્યો, મારે આબુ પર એના લીધે નકર મને જુરી.
ના ચડાય એમ ચૂપ ચલો કે તો ભૂઈ પડાવે વાગા.
એને પાંચ વીઘા લેવાના હતા તમને આવો
પણ બાપા હું તો માર ખાઉં પણ તમને મેલીને તો ના જાઉં.
અને પાછો ડોહો આ દિવસ પચાસ હજાર નું બંડલ લઈને ફરા તારા ઓલે. આ દિવસ કાઢી લીધું તો મેં.
લાખ રૂપિયા હતા, પચાસ હતા કે ગણી લે, મને લાખ રૂપિયા આવી લે તું.
અરે લાખ ગણ્યા વગર મેં તો બંડલ ખીચા મેળ દીધું તું સોના મના.
જે ઓલા હાલ્યા નતા.
એટલે દસ હજાર જ આલે હે મીના.
આ લાખ નું હોય તો પચીસ પચીસ હજાર વેચી માં અમે વાપરતા છીએ દિવાળી આવા હાથે.
બાપા પાછા આલ્યા પાછા આલ્યા
કોઈ અડવું નહીં ને.
ના તમારવું પડે.
કીધા મૂકી દો.
અરે તો ગુંડા જેવા ચોર છે, બાપાના પૈસા કાઢી લો છે.
ના ગુંડા, અમે તો એક નંબરના ગુંડા છીએ.
હાલ હવે એક કામ કરો,
તો કોઈ માગે આ તો ખીચામાંથી કાઢી છે.
આ જમીનનો ફેસલો કરી દે, રસ્તો કરી દે.
હવે એક કામ કરો, આ તઈને જમીન ઈવન ઈવના ભાગની આપી દો.
આ તો કાલે પેલા ગઠિયા જેવા છે, ખીચામાંથી કાઢી લીધો.
અમે કાલુપુરના ગઠિયા છીએ ગમે તે, પણ અમને ચાર ભાગ પાડી દે.
બોલો
વીસ વીઘા જમીન એમાં પાંચ પાંચ વીઘા આવે, અમે વેચી જ મારીએ નહીં. અમારે તો દિયોર એના પાંચ કરોડ હશી તો વાપરતા થઈ ગયું.
બાપા હોય બેહું
વહુ ને પે બે આગો કોઈ ના બે.
પકડ બે તમે ત્રણને ભાગ આલી દઈશું.
તેને જણા આમ જો કોઈ મોટું બતાવશો જ નહીં મને અત્યારે.
તમારો ભાગ મળી જાય,
એ અમારો રસ્તો કરી આલ ભાઈ, ગમે તે કરીને.
કોઈ ચતરી છે બૈડામાં.
તમારો ભાગ આલી દઈશું અમે.
અમારો અમાર તો અમારો ભાગ જોવો.
અમે તો આ દંડો લઈને આપણે તો ફરી વારે તો ભાગ નહીં પાડી દો તો ડોહાના.
આમાં શી ખબર આવા પાક્ષી
તો તમે પેલા આવા જશે તારે જ આવા છોકરા પેને પેન.
આ બહુ લાડ કરે એટલે અરે હમા પડ્યા.
તાર જે જમીનોના બબે ત્રણ કરોડ રૂપિયા આવી એ વેચી દીધી તો.
હવે એક કામ કરો, હવે પતાવી દઈએ વાળું.
લાલા હેડ અલે આવન ફેસલો કરી દેવો હે
લેવો લે ઉભા તો હેલો.
હેડો લ્યા કાર મુખો હેડો.
હેલો,
હેલો, આમાં મજા
અને બાપા મારે પહેરવાનું એનો હિસાબ પેલા હિયારો કરજો.
જો હોભળ્યા,
પણ લાખ લાખ રૂપિયા લઈ લો ને જોડે એમ.
હા મારે પહેરવા.
લાખ લાખ નહીં, આ વાયુ હોય ને એ બધું તમે લઈ લ્યો, અમારે નહીં લેવું.
તમ
એ ભાઈ પરણાઈ દેજો.
કશું અમારે તો લેવું નહીં.
તમ એને
અમાર વાલી
અમારે તો ચોખ્ખી
પૈણા ખર્ચો પડે કોણ હાલે મને?
એ વાઈ નહીં તમે
પાંચ વીઘા જમીન ચોખ્ખી જો.
તે વાયુ હોય એમ થઈ ગઈ છે, ખર્ચા
આ
એ એ
નહીં પડ્યા.
ના
દાડીઓ કઈ કરાવી લેજો.
હા લે એ અલે મને આ હેડો લઈ લ્યો.
હા, હેડો ને.
હેલો, એ ગમે તે
એમ ચોખ્ખે
તમે
કરજો.
ચોખ્ખું તો ના મેળાવે.
સરપંચ, તમે નમું છો.
એટલે એકવાનો આપણે ભાગ પાડી દે ને બધું થઈ પડશે.
હા, પાક પડી જાય એટલે પતી જાય આપણે.
આપણે એકવાનો ભાગ પાડી દે ને પાંચ પાંચ
હા લે.
હા, લે હવે.
વીઘા પછી થઈ પડશે. થઈ થઈ ગયા પછી પતી ગયું વાત.